નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ગુરુવારની રાત્રે માત્ર એક સાથીઓ આ જગ્યાએ કરી દેશો તો તમારું ભાગ્ય ચમકી જશે અને માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગશે. મિત્રો, તમે વિચાર્યું પણ નહીં હોય કે ગુરુવારના દિવસે આ ઉપાય કરવાથી તમે રાતોરાત ધનવાન બની જશો. તેમજ ગુરુવારના દિવસે મિત્રો આ ખાસ ઉપાય કરવાથી જો તમારા ઘરમાં કોઈ સભ્યને ગંભીર બીમારી હશે તો એનાથી પણ તેને મુક્તિ મળી જશે. જો ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ એવા કોઈ પણ પ્રકારના દોષ હશે તો એમાંથી પણ તમને છુટકારો મળી જશે. અને મિત્રો, ગુરુવારના દિવસે અમુક એવા કાર્યો તમારે જરૂર કરવા જોઈએ કે જેથી કરીને જો તમારા ઘરના કોઈ સભ્યના લગ્ન નહીં થતા હોય તો તેના માટે અવશ્ય લગ્ન થવાના યોગ બનવા લાગશે. પણ મિત્રો, તમારે ગુરુવારના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આથી મિત્રો, તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ સુધરશે અને સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ઘરમાં માંગલિક કાર્યની પણ શરૂઆત થઈ જશે અને મિત્રો, દુઃખના દિવસો ખતમ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં ગુરુવારના આ ઉપાયનું બહુ વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. અને મિત્રો, આ દિવસ એટલો બધો શુભ હોય છે કે તમે આ દિવસે જે કોઈ પણ ઉપાય કરો છો એનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમારી વર્ષો જૂની કોઈ મનોકામના હોય છે તો તમે આ ગુરુવારના દિવસે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો મિત્રો, લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપાથી અવશ્ય તમારી મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે મિત્રો, અમે આ વિડીયોમાં એવી માહિતી જણાવવાના છીએ કે જે માહિતી તમને કોઈ પણ જગ્યાએથી પ્રાપ્ત નહીં થઈ શકે.
તો મિત્રો, જો તમે પોતાના જીવનમાં કંઈક લાભ મેળવવા ઈચ્છતા હો તો મિત્રો આ ઉપાય અવશ્ય કરજો. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારનો દિવસ માતા લક્ષ્મી અને ગુરુ ગ્રહને સંબંધિત છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા ગુરુવારના દિવસે આ ઉપાય કરવા માટે ખૂબ જ સારો છે એવું માનવામાં આવે છે. તો મિત્રો, કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી થતી નથી તે ગુરુવારની રાત્રે આ ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. અને આ એક સાથિયાનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. તો મિત્રો, જો તમે પણ ગુરુવારની રાત્રે આ ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી જ કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે. તો મિત્રો, એ ઉપાય વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, એટલે કે ગુરુવારની રાત્રે કયા સમયે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે બધું જ જાણીએ. તો મિત્રો, આ એક સાથિયાનો ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે, પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય મનોકામના પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તેના માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પાસેથી કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરવા માગે છે. જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને આ ઉપાય કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. નહીંતર કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય, બાળક હોય, જે કોઈ વિધિ અનુસાર આ ઉપાય કરવો હોય તે વ્યક્તિ ગુરુવારની રાત્રે આ સાથિયાનો ઉપાય અવશ્ય કરવો, કારણ કે આ ગુરુવારનો દિવસ હોય છે તે દિવસ માતા લક્ષ્મીને સમર્પિત હોય છે.
આ દિવસે કોઈ પણ ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ કે આ સાથિયાવાળો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે, એટલે કે કેટલા વાગે કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય તમારે સાંજના સમયે એટલે કે પ્રદોષકાળમાં કરવાનો છે. પ્રદોષકાળનો સમય સાંજે છ થી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે કોઈ કારણોસર આ ઉપાય આ સમયે નથી કરી શકતા તો તમે આ ઉપાય રાત્રે સાત વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે મિત્રો, ગુરુવારની દિવસની રાત્રિ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, ખાસ ઉપાય જાણીએ તે પહેલાં અન્ય એક ઉપાય વિશે જાણીએ. આ ઉપાય પણ ગુરુવારના દિવસે જ કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે હળદર લેવાની છે, જે શ્રીહરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તે તમારી કુંડળીમાં ગુરુ ગ્રહ મજબૂત બનાવે છે, સુખ અને સૌભાગ્યને આકર્ષિત કરે છે અને સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે. તેથી તમારે એક ચપટી દળેલી હળદર લેવાની છે. તો જુઓ, જ્યારે પણ તમે કોઈ હળદરનો ઉપાય કરો છો ત્યારે તમે શ્રીહરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. જ્યારે માતા તુલસી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે, તમે બધા જાણો જ છો કે તુલસીનો છોડ શ્રીહરિ વિષ્ણુને વધુ પ્રિય છે. તો મિત્રો, હવે તમારે આ હળદરને જે કુંડામાં તુલસીનો છોડ વાવેલો હોય છે તેમાં ધીમે ધીમે હળદર નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ ઓછામાં ઓછા અગિયાર વખત કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા કુંડામાં હળદરનો છંટકાવ કરો. તો જુઓ, જે વ્યક્તિ ગુરુવારના દિવસે આ ઉપાય કરે છે તો સમજી લેજો કે સાત પેઢી નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે. કારણ કે હળદર સામાન્ય નથી. તમે જોયું હશે કે આપણે જે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તેમાં હળદર જરૂરથી લઈએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે હળદરનો સાથીઓ બનાવીએ છીએ. કોઈ પણ સારું કામ કરીએ છીએ તેમાં હળદરનો ઉપયોગ થાય છે. હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. ગુરુવારના દિવસનો આ ખૂબ જ સારો ઉપાય છે. તેથી આ ઉપાય કરવાથી ભગવાન શ્રીહરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે. તમારી દરેક આર્થિક સમસ્યા દૂર થાય છે. જે લોકો કહે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી ગઈ છે, પૈસા આવે છે પણ લાંબો સમય ટકતા નથી, નકામા ખર્ચ વધી ગયા છે, તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી આ બધી સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. એટલા માટે તમારે ગુરુવારના દિવસે સાંજ સુધીમાં જ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, હવે પછીના સાથિયાના ખાસ ઉપાય વિશે જાણીએ. મિત્રો, સાથિયાનો આ ખાસ ઉપાય કરતા પહેલાં તમારે અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, સાથીઓ ક્યારે આડો અવળો બનાવવો જોઈએ નહીં. આ નિશાન એકદમ સીધું અને સુંદર બનાવવાનું છે. ધ્યાન રાખો, ઘરમાં ક્યારે પણ ઊંધો સાથીઓ બનાવવો ન જોઈએ, કારણ કે ઊંધો સાથીઓ મંદિરમાં બનાવવામાં આવે છે અને કોઈ ખાસ મનોકામના માટે મંદિરમાં ઊંધો સાથીઓ બનાવવામાં આવે છે. સાથે જ ઘરમાં અને મંદિરમાં જે પણ સ્થાને તમે સાથીઓ બનાવો છો તે સ્થાન એકદમ સાફ અને પવિત્ર કરવાનું છે, પછી જ સાથીઓ બનાવવાનો છે. એટલે કે ત્યાં બિલકુલ પણ ગંદકી હોવી જોઈએ નહીં. તો ચાલો હવે સાથિયાનો ખાસ ઉપાય જાણી લઈએ. આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે કરવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે અહીં દળેલી હળદર લેવાની છે અને તમારે થોડું પાણી નાખીને તેની અડધી જાડાઈની પેસ્ટ બનાવી લેવાની છે. હવે તમારે આ હળદરની તમારા ઘરમાં સાથીઓ બનાવવાનો છે. હવે કેટલા સાથિયા બનાવવાના છે? તો સૌપ્રથમ ઘરમાં જે જગ્યાએ પૈસા રાખો છો તે જગ્યાએ એક સાથીઓ બનાવવાનો છે. જ્યાં પણ પૈસા રાખો છો ત્યાં તેના પર હળદર લગાવીને સાથીઓ બનાવો. હવે બીજો સાથીઓ ઘરના મંદિરમાં બનાવવાનો છે. હવે પછીના બે સાથિયા ઘરના મુખ્ય દરવાજાની બહાર બનાવવાના છે. આમ કુલ ચાર સાથિયા બનાવવાના છે. એટલે કે મુખ્ય પ્રવેશ દ્વારની બહાર બે સાથિયા, એક જગ્યાએ તમે પૈસા રાખો છો ત્યાં અને એક ઘરના મંદિરમાં બનાવવાનો છે. ગુરુવારના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે, કારણ કે હળદર સંબંધિત શ્રી હરિ વિષ્ણુ સાથે અને મહાલક્ષ્મી ત્યાં હંમેશા હોય છે જ્યાં શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે. જો તમે તમારા ઘરના મંદિરમાં સાથીઓ બનાવો છો તો તમારા ઘરમાં જે સકારાત્મક ઉર્જા વહે છે તે ઉર્જા આખા ઘરમાં ફેલાય છે.
જેથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરથી સાથીઓ બનાવો છો તો ખરાબ શક્તિઓ, નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી. મિત્રો, મુખ્ય દરવાજો એટલો ઉત્તમ છે કે મુખ્ય દરવાજેથી માં લક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દરવાજા પર પડે છે અને જો મુખ્ય દરવાજા પર હળદરનો સાથીઓ કરો છો તો માતા લક્ષ્મી તેને જોતા જ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે તે શ્રીહરિ વિષ્ણુનું પ્રતીક દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે. અને જે વ્યક્તિ તે ઘરના મુખ્ય દ્વાર પર હળદરનો સાથીઓ બનાવે છે તેને સમજી લેવું કે દેવી લક્ષ્મી તેના ઘરમાં વાસ કરે છે અને તમારા ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહેશે. આ હળદરના સાથિયાનો આ ખાસ ઉપાય ગુરુવારના દિવસે કરવો ખૂબ જ સારો છે. તો ચાલો હવે પછીના ઉપાય વિશે જાણીએ. આ ઉપાય પણ તમારે ગુરુવારે જ કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા, કોઈ મનોકામના છે એ હજુ અધૂરી છે, પૂર્ણ થઈ નથી રહી, તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તમે બધા જાણો જ છો કે તુલસીના પાન શ્રીહરિ વિષ્ણુને સૌથી વધુ પ્રિય છે. ભગવાન શ્રીહરિ વિષ્ણુ માતા તુલસી વિના અધૂરા છે અને તુલસી માતા વિના ભગવાન શ્રીહરિ અધૂરા છે. હવે તમે શ્રીહરિ વિષ્ણુને પ્રસન્ન કરી તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો, કારણ કે જો શ્રીહરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે તો તમારી દરેક મનોકામના પૂરી થશે. હવે તમારે પાંચ તુલસીના પાન લેવાના છે. તમારે આ પાંચ તુલસીના પાન શ્રીહરિ વિષ્ણુને અર્પણ કરવાના છે. ગુરુવારના દિવસે તમારા ઘરમાં શ્રીહરિ વિષ્ણુની મૂર્તિ કે શ્રી કૃષ્ણની મૂર્તિ સામે આ પાંચ તુલસીના પાન અર્પણ કરવાના છે. હવે તેની સાથે ગોળ વાટથી દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો અગિયાર વાર જાપ કરો અને પછી તમારે શ્રીહરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે કે તમારી જે પણ ઈચ્છા હોય તે કહેવાની છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, ઘરમાંથી ગરીબી અને નિર્ધનતા દૂર થાય, ઘરમાં ઘણો નકામો ખર્ચ થાય છે અથવા તો કોઈ લગ્નની સમસ્યા છે, તો તમારી જે પણ ઈચ્છા હોય બસ એકવાર શ્રીહરિ વિષ્ણુને કહો, કારણ કે આ ગુરુવારનો દિવસ છે તે એટલો શુભ છે કે તમે શ્રીહરિ વિષ્ણુ પાસે જે પણ માગો છો તે ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરશે.
તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનો પાસે સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી રહેશે નહીં. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.